જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ભાઈ અત્યારે ને ભાઈ સમય થઈ ગયો છે સાડા પાંચ અને ભાઈ અત્યારમાં છે ને ભાઈ આપણે આપણી ઘરે છીએ જો ભાઈ. અને સરસ મજાનો ને ભાઈ અત્યારે ને વાતાવરણ થઈ ગયું છે ભાઈ. નજારો જોવો તમે ભાઈ વાડીનો, એક નંબરનો છે ભાઈ. અને તો અમારા નનુભાઈ આવી ગયા છે. ક્યાં જવાનું છે બેટા? અને ભાઈ આજે આપણે જવાનું છે ભાઈ, આજની આપણી જર્ની રહેવાની છે ભાઈ અલંગથી એમપી ધાર આમાંની કલમો ભરીને જવાનું છે. અને ગાડી તો બપોરની ભરવા વહી ગયેલી છે. જે પાર્ટી વાળા છે ને અનિલભાઈ ઈતી પોતે એને ગાડી ભરવા લઈને વહી ગયેલા છે. તો કે ભાઈ હેને તમને ભરીને આપશું ને એટલે તમારે કઈ ઉપાધિ નિરાંતે આવજો સાંજે એમ. તો અત્યારમાં હેને ભાઈ ભરાવા આવી છે ને તો હવે છે ને આપણે જવા દઈએ ભાઈ ગાડીએ. કેમ કે માને જે અહીંથી પોક્ષું ત્યાં ટાઈમ થઈ જાય, કેમ કે અહીંથી પછી કે વાહની ન મળે તો વાસુદેવ આવે છે ને તો એમાં વૈયા દઈએ આપણે તળાજા સુધી. અમે તળાજાથી પછી ગમે વાહન પકડી લેવું અલંગ ઓલા ત્રાપજ સુધીનું, ત્રાપજ કે રાજા પર આપણી ગાડી આવી જાય. બાકી તો અમારા નનુભાઈ છે ને વાડીમાં આટા મારવા વ્યવા તો અમારે હાર હાર. શું લેવા આવ્યો બેટા? હું તોડવા આવ્યો તું? પાપડી તોડવા આવ્યો વાડીમાં. તો ખોટે ખોટા ફૂલડા તોડે છે. ફૂલડા તોડવા આવ્યો બેટા? આવા છે તાર મારે હારે? હે હાલો તમારે હારે આવવાનું, ચાલો. હાલો આજે હે ને અમારે નનુભાઈ આવવાનું છે. આવો શું પપ્પા રે? ક્યાં જવાનું છે બેટા આપણે? ક્યાં જવાનું છે? અહીંયા. તો હાલો જઈએ હવે ગાડીએ, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ને ભાઈ આપણે વાસુદેવ આવી ગઈ છે અને વાસુદેવમાં બેન આપણે જવાનું છે ભાઈ તળાજા સુધી. તો અહીંયા છે ને ભાઈ એક માયા પડી છે, એ જરા ગાડી છે તો એ વહી જાય ને પછી એને ગાડી સાઈડમાં લઈ લઈ અને આ ગાડીમાં જવાનું છે આપણે તળાજા સુધી. અમારા સૈયા કાકા છે ના. અને ભાઈ અત્યારમાં આપણે બેઠા છીએ ભાઈ પિત્તલપુર એના મઢિયા બેઠા છીએ. તો ભાઈ રામભાઈની પાણીપુરી છે એની લારી છે અને અહીંયા બેઠા છીએ મસ્ત મજાના. બસે આપણે આવી ગઈ છે. તો હવે આપણે નીકળી ગયા છીએ ભાઈ પિત્તલપુરથી અને તો ભાઈ કરશન હાંકે છે ગાડી અને વાસુદેવમાં ડ્રાઈવર છે અને અમારા મહેતાજી છે શ્રેયા કાકા. અને ગાડીનું તમે ઇન્ટેરિયર જો, બાકી એક નંબરનો ઇન્ટેરિયર છે. કે ભાઈ તું જ મારા કામમાં આવવાનો છો. આ શ્રેયા કાકાની તો કોક દી હોય ન હોય બરાબર, તને પેલા લેવાનો કેમ કે હા.
અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા છે ભાઈ વાવડીના બસ સ્ટેશન અને ભાઈ વાસુદેવના અહીંયા છે ને ભાઈ પિકઅપ લેવાનું છે. હવે બધા પેસેન્જરો ચડે છે અને આ છે ને ભાઈ કંઈક વાવડીનું બસ સ્ટેશન છે. અને ભાઈ જો મસ્ત મજાનું ને ભાઈ તમે લોકેશન જોઈ શકો, નજારો નજારો જોઈ શકો છો, વાતાવરણ છે ભાઈ એક નંબરનું. અને આ છે ભાઈ વાસુદેવ ટ્રાવેલર્સનો રૂટ છે ને ભાઈ દાઠા છે ઓલા ઊંચા કોટડાથી દાઠા, દાઠાથી પિથલપુર ગોપનાથ થઈને આ બસ હાલે છે. અને બાકી તો મસ્ત મજાની બસ છે, જો સરસ એક નંબરની ગાડી છે ભાઈ. ગાડીનું ઇન્ટિરિયર છે ને ભાઈ એક નંબર છે, તમે જોઈ શકો છો. અને વાસુદેવનું ભાઈ બેઝિંગ છે મસ્ત મજાનું. અને આગળ લખેલા જય ઠાકર અને જય સદા લક્ઝરિયસ સિલ્વર લક્ઝરી. અને અંદરનું તમને છે ને ઇન્ટિરિયર દેખાતું છે ભાઈ. લાઇટિંગ છે ને ભાઈ ગજબની લાઇટિંગ છે, ઘટે નહીં એમ. તો ચાલો હવે બેસી જઈએ આપણે, ચાલો.
એક ફેર તમે ક્યાં હલવાના હતા દાદા?
ક્યાં આગળ ગયા છે મિત્રો? અત્યારે ને ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ તળાજા. અને આ છે ને ભાઈ મહુવા ચોકડી છે. અને ભાઈ જો ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. અને હા ભાઈ કેટલા પા હે ને હોટલ આપણે અહીંયા આવી ગયા છીએ. અમારા ચેતનભાઈ ને ચા પીવા લઈને આવ્યા છે. કા ચેતનભાઈ? હવે ચા પાવ હાલો. અને હે ને ભાઈ નવખંડના હેર ડ્રાઈવર છે, કાલ જવાના છે, કાલ જવાના છે સુરત. એટલે અમારા સંજયભાઈ આવી ગયા જાગજારથી, ગાડી મૂકી દીધી છે ભાઈ સાઈડમાં અહીંયા. તો હાલો પેલા ચા પાણી પી લઈએ અહીંયા. એ ભાઈ હાલો મગાવો મગાવો ચા પાણી મગાવો દરબાર. હા ભાઈ ચેતનભાઈ ની ચા પાણી પી લઈએ. અને અમથેથી હે ને ભાઈ વરસાદ શરૂ છે અહીંયા. અને ગાડી છે ને ભાઈ ટુ વ્હીલર આપણે અહીંયા જ મૂકી દેવાની છે. અહીંથી ભાઈ ગમે બસમાં વયા જાય ભાઈ રાજપરા સુધી. હા ભાઈ વરસાદનું પલવું નથી આપણે દવા. બાકી મસ્ત મજાની ચા આવી ગઈ છે આપણી ચેતનસિંહની. અને જો ભાઈ ચેતનસિંહે ચેતનસિંહે પાઈ દીધી છે ચા. અને ચેતનસિંહનો નાસ્તો કરી લીધો છે ભાઈ મફતમાં ભાઈ. તો મેં તો અત્યારે ભાઈ આપણે આવી ગયા છે ભાઈ કુળદેવી ટ્રાવેલર્સ ની અંદર. આપણે ભાઈ તારા અત્યારે ભાઈ જવાનું છે રાજપરા સુધી. ગાડી આપણે રિલાયન્સ ના પંપે પડી છે. અને આ રીતની એને ભાઈ કુળદેવી ટ્રાવેલર્સ નું અંદરનું ઇન્ટિરિયર છે ભાઈ. તો અને અમારા કૌશિકભાઈ એના હેન્ડલિંગ કરે છે ગાડીનું. આપણી ગાડી તો ભાઈ અહીંયા આંબા ભરાઈને અમારા અનિલભાઈ લઈને આવી ગયા છે. અને હવે હે ને ભાઈ ગાડીને એને ભાઈ ટાંકી કરાવી નાખી ફૂલ. તો ભાઈ હજી ગાડી એને ધોવાની તો કાંઈ મુહૂર્ત આવ્યું જ નથી. તો અઢીસો બીસો નહીં એને કાંઈ ઓલું નથી થતું. તો જો ભાઈ પાણી ભર્યું છે હજી વાહે.
તો મિત્રો આપણી ટાંકી થઈ ગઈ છે ફૂલ, અઢાર હજાર પાંચસોનું ડીઝલ એવું, બસો ને એક લીટર ડીઝલ એવું, અને ટાંકી થઈ ગઈ છે ફૂલ. જો ભાઈ, તો હવે છે ને ભાઈ ડીઝલ પૂરીને આપણે અહીંથી છે ને ભાઈ થઈએ હવે રવાના ખંડવા તરફ. ફાઇનલી મિત્રો આપણે ડીઝલની ટાંકી ફૂલ કરીને નીકળી જાય છે અને ભાઈ અત્યારે ને ભાઈ પહોંચ્યા છે રાજપરા. તો ભાઈ હાલા થઈ છે અને ભાઈ તો ટાંકી છે ને કરી નાખી છે ફૂલ થઈ ગઈ છે આપણે અહીંયા. હવે હાલા થઈ તો હવે ભાઈ ડાયરેક્ટ સવારમાં મળશું આપણે, કેમ કે રાતે તો ભાઈ અમે કાંઈ. તો મિત્રો અત્યારે ભાઈ સમય થઈ ગયો છે સવારના સાડા સાત વાગી ગયા છે અને ભાઈ આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ ગોધરાની અંદર. આ બધાને ભાઈ જય મોગલ અને ગુડ મોર્નિંગ, સવાર સવારના જય માતાજી. અને ભાઈ જો ભાઈ મસ્ત મજાની ને ભાઈ ગાડી આપણી અહીંયા પડી છે ને આ છે ને ભાઈ કંઈક ગોધરાનું ટોલ પ્લાઝા છે, કઈ છે વાવડી ખોદ ટોલ પ્લાઝા છે. અને તો ભાઈ અહીંયા ગાડી આપણી પડી છે, કેમ કે હાજે આપણે લગભગ સાડા દસ અગિયાર વાગે આપણી ગાડી ભરાઈને નીકળી હતી અને ત્યાં પછી ટો ડીઝલ બીઝલ બધું નખાયું અને ત્યારે છે ને અગિયાર વાગી જતા. પછી ઘડીક વાર સંજયભાઈ હાંકતા હતા, ઘડીક વાર આપણે હાંકતા હતા, એમ કરી કરીને અત્યારમાં હે ને ભાઈ પોગી જશે ભાઈ ને ગોધરા ટોલ નાકે પહોંચ્યા છીએ. અને અહીંયા ને ભાઈ બ્રશ કરીને ચા પાણી પીને થઈ ગયા છીએ ફ્રેશ. જો ભાઈ ગાડી છે ને અહીંયા પડી છે. હવે અત્યાર સુધી ને સંજયભાઈ હાંકતા હતા, તો હવે ઘડીક વાર આપણે ડ્રાઈવ કરીએ ને તો બસ આપણે વધારે ખેંચી લઈએ, કેમ કે સંજયભાઈને ધીમે ધીમે હાંકે પચાસ પચાસ પંચાવન પચાસ પંચાવન, તો આપણે વચ્ચેમાં હે ને સારો રસ્તો આવ્યો તો હવે ઘડીક વાર આપણે ખેંચી લઈએ. અને જો બાકી મસ્ત મજા છે ને ભાઈ સવાર સવારનો નજારો છે ભાઈ. જો અત્યારે સાડા સાત જેવો સમય થઈ ગયો છે અને ભાઈ જો આ રીતની આપણી ગાડી લોડિંગ થઈ ગયેલી છે, આંબા ભરીને આવેલા છે. અને આ બધો સંજયભાઈથી જેમ એવા સવાર સવારના ફ્રેશ થઈ. અને બાકી અત્યાર સુધી ભાઈ બહુ ખરાબ રસ્તો હતો અને અત્યારે મને ભાઈ રસ્તો આવી ગયો સારો. તો હવે એને ભાઈ આપણે ડ્રાઈવ કરીએ, કેમ કે અત્યાર સુધી સંજયભાઈ હાંકતા હતા. તો હાલો ભાઈ સંજયભાઈ આવી ગયા અને હવે આપણે હાંકીએ ભાઈ ઘડીક વાર. આવી જાય છે આપણે ગાડીમાં. અને ભાઈ તો હા એને બધું હા એ હકેલ લઈને હવે પાથરવાનું છે, પાથરવાનું થોડું ભાઈ
પાથરવું છે મારે. અરે આમાં ઓલું શું કે હેઠળ ઓલું થાય ને જોવા માંડ્યો વિડીયો બનાવે, હજી વિડીયો ચાલુ હોય.
તું નંગ લગાવ્યો પાથરવાને, પા આ પાથર પાથરવા નથી, મૂકી દે એની મનીનો બ્લેન્કેટ ઓઢવાનું એટલે પાથરવા મંડાણો. ચાલો ભાઈ હવે હે ને ભાઈ ચાલુ કરીએ ગાડી આપણે.
પાછો બને
ભાઈ મસ્ત અમારા ઢીંગલા ભાઈ છે ને હવાર હવામાં ડિસ્કો કરવા મળ્યા છે. તો તો ચાલો કરીએ અહીંથી જર્ની આપણે કન્ટિન્યુ. ભાઈ હજી આપણે જવાનું છે ભાઈ ચારસો કિલોમીટર. પહેલાં ને ભાઈ આપણે કીધું હતું કે ભાઈ ધાર જવાનું છે ને હવે પાછું લોકેશન એવું ત્યાંથી કયું ખંડવા, ખંડવાનું લોકેશન એવું.
ખંડવા.
હવે જોયું છે આગળ આપણે બટુભાઈ વાત કરી ભાઈ પહેલાં ધારનું કીધું ને હવે તેમાં ખંડવા એટલે બસો કિલોમીટરનો ફેર પડે. કઈ વાંધો નહીં, હવે જવા દઈએ હવે.
તો મિત્રો સામે છે ને ભાઈ આ તમે દેખાતા છે એ છે ને ભાઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે. અત્યારે ઘણું ખરું કામ શરૂ થઈ ગયું, મતલબ પૂરું થઈ ગયેલું છે, પણ એના રસ્તો અહીંયા બંધ છે ભાઈ, હજી શરૂ નથી થયેલો. તો આ રીતના ભાઈ પોઈન્ટ છે. અને તો અહીંથી ભાઈ તમે એને આમ ફરીને તમે એને એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી શકો છો. પણ અત્યારે છે ને બધા પોઈન્ટ અત્યારમાં બંધ કરેલા છે. તો ભાઈ અહીંથી અહીંથી આ છે ને ઉતરવાનો પોઈન્ટ છે, આ આ ઉતરવાનો પોઈન્ટ છે અને અહીંથી એને ચડવાનો પોઈન્ટ છે. પણ અહીંયા છે ને ભાઈ બંધ કરી દીધા છે. આ રસ્તા અહીંયા ને આડો ઓલા ધૂળ નાખી દીધેલી છે એટલે કોઈ ચડી ન હોય કેમ. આ રસ્તો તો બની ગયેલો હતો, પણ હવે ક્યારે શરૂ થાય એ કંઈ હવે આપણને કંઈ ખબર નથી, હવે આઈડિયા નથી. બાકી તો હવા હવામાં મસ્ત મજાનો છે ને વાતાવરણ જોઈ શકો છો.
માટે મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી વાત કરી છે, પણ એક તમને વાણી એક મોહમ્મડિયન સંત એમ કહે છે, મહાપુરુષો ના શબ્દો ઉપર ધ્યાન આપજો. આ નૂરતા ને સુરતા ને સૂક્ષ્મના ને હિંગલા ને પિંગલા ને બંગના ને આ બધું આપણા દેહમાં છે, ગોતી લેજો ક્યાં છે. અને આના માટે બાપુ સદગુરુ જોવે, સદગુરુ હોય તો પૂછજો.
મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચ્યા છીએ પીપલોદ, અને અહીંયા છે ને ભાઈ પાછળ છે ને કઈ પીપલોદનું ટોલ નાકું છે. ટોલ નાકું પાર કરીને આપણે ઊભા છીએ, કેમ કે ભાઈ ને ટાયરમાં અવાજ આવે છે, કાંકરા ભરાઈ જાય ને એટલે. તો પહેલાં છે ને આપણે કાંકરા કાઢી નાખી આ બાજુથી, અને પાછળના ટાયરમાં બહુ અવાજ આવે છે, તો પહેલાં કાંકરાને એવું કાઢી નાખી. બાકી આ ટાયર જો ભાઈ કેટલું ટાયર ઉતારી નાખેલું છે. અહીંયા એક વ્હીલ સર્વિસ કરવાનું છે. આવી તમે જો હવે કેટલું ટાયર ઉતારેલા છે, તો તમને દેખાતું છે. તો આનું હવે આપણે ટીપમાં વ્હીલ સર્વિસ કરાવવાના છે. તો કેટલું ટાયર ઉતારી નાખેલું છે. તો હે ને સામે છે ને ભાઈ ટોલ નાકું છે, ટોલ નાકું પાર કરી લીધું છે. અને હવે હે ને ભાઈ હવે તાલપત્રી જરાક હે ને છૂટી ગઈ છે, તો કાંકરા કાઢી કેમ કે અવાજ જ ભાઈ બહુ આવે છે ને, પેલા કાંકરા કાઢી નાખે ને. બાકી તો સરસ મજા છે વાતાવરણ છે આ બધું. વરસાદ અત્યારમાં જ આવી ગયેલો હોય ને એવું લાગે છે તો ભાઈ. બાકી એક નંબરનો નજારો છે ભાઈ, કાંઈ ઘટે નહીં હોય. કેમ કે ભાઈ આ બાજુ ને ભાઈ જંગલ વિસ્તાર છે કે વધારે, કેમ કે ઝાડવાને એવું વધારે આ બાજુ, એટલે મસ્ત વાતાવરણ લાગે લીલું ઘાસ જેવું. તો હવે પેલા હે ને કાંકરા કાઢી છે ને પછી આગળ જવા દઈએ ભાઈ. આપણે હજી કાપવાના છે ઘણા કિલોમીટર. સંજયભાઈ ને અત્યારમાં આરામ કરે છે. તો મિત્રો અત્યારે ને ભાઈ આપણે પહોંચ્યા છીએ ભાઈ દાહોદ પહોંચવા આવ્યા છીએ.
અને ભાઈ સવારના ને ભાઈ સાડા સવા નવ જેવો સમય થઈ ગયો છે. અને ભાઈ રસ્તાઓ જો ભાઈ તમે એક નંબરના રસ્તાઓ છે. ઘડીક ઘાટ ઉતરવાના હોય તો ઘડીક ઘાટ ચડવાના હોય તો એક નંબરના રસ્તા હોય, બંને બાજુ છે ને ફોર લાઈન રસ્તા છે. અને ભાઈ સામે છે ને તમને દેખાતું છે એ છે ને ભાઈ દાહોદ સિટી છે. અને આપણે એને ત્યાં હાલવાનું છે દાહોદ બાયપાસ. અને સામે છે ને સરસ મજાની હવે તળાવ છે કે નદી છે એ તો આપણને ખબર નથી હું છે એ. બાકી એક નંબર ભાઈ તેમાં વાતાવરણ છે. અને આ બાજુ ભાઈ ડુંગરાનું વધારે છે ને તે ભાઈ તમે ડુંગરાનો નજારો તમે જોઈ શકો છો. જંગલ ને ડુંગરા વધારે છે એટલે એને એક નંબરનો નજારો છે ભાઈ. લીલો ઘાસ જેવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. એમાં ભાઈ ચોમાસાની સિઝન છે ને એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. અને હાલો ભાઈ સંજયભાઈ છે ને અમારા કરે છે આરામ, કેમ કે સંજયભાઈ છે ને રાતે અગિયાર આપણે બાર વાગ્યાના ગાડી હાંકતા હતા, તે છેક છ વાગ્યા સુધી ડ્રાઈવ કરતા હતા. તો સંજયભાઈ ને સાત વાગ્યા પછી હું લાવો હું હાંકી લઉં, તમે કરી લો આરામ. પછી ગોધરાથી ગાડી મેં લીધી હાંકવા માટે અને સંજયભાઈ કરે છે આરામ. અને ભાઈ અત્યારે માના દાહોદ પહોંચ્યા છે. હવે થોડીક વારમાં છે ને આપણે ભાઈ પેટ્રોલ બોર્ડરે પહોંચી જશું એટલે એમપી ની અંદર એન્ટ્રી લઈ લેવું. અને આ રીતના ને ભાઈ કંઈક દાહોદ સિટી છે ભાઈ. આ દાહોદ સિટી નથી ભાઈ, બાયપાસ છે સિટી ભાઈ, અહીંથી અંદર છે, આમ આ સાઈડ અંદર છે. બાકી આ છે ને ભાઈ બાયપાસ છે એટલે મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ સવાર સવારમાં. અને ભાઈ આપણે છે ને ભાઈ હાલ્યા જઈ છીએ ભાઈ, એક નંબર એટલે મસ્ત વાતાવરણ છે ભાઈ. એમાં ભાઈ ધર્મ ધર્મ વરસાદ આપણે આવતો હતો પણ અત્યારમાં છે ને ભાઈ વરસાદ કઈ છે નહીં. તો હાલ્યા જઈ કન્ટિન્યુ આપણે. પછી આપણે એને ભાઈ લોકેશન થી છે ભાઈ ત્રણસો કિલોમીટર દૂર છે, આપણે જવાનું છે ખંડવા. પહેલા આપણને ભાઈ લોકેશન આપ્યું હતું કે તમારે જવાનું છે ધાર જવાનું, એમપી ધાર. અને પછી પાછા પાર્ટી વાળા લોકેશન આપ્યું ને તો એ આપ્યું આપણને ખંડવાનું. તો હવે તો ભાઈ ખંડવા જવું પડશે, કેમ કે ભાઈ ચોપટી પેલા ખંડવાની જ કરી હતી, પણ આપણને ભાઈ એમ કીધું કે તમારે જવાનું છે ધાર એમ. કાંઈ વાંધો નહીં, હવે જવા દઈએ. તો મિત્રો અત્યારે ને ભાઈ પહોંચ્યા છીએ આપણે ગુજરાત બોર્ડરે. આ દાહોદની કે છે ને ગુજરાત બોર્ડર છે, એ તો ભાઈ અત્યારે બંધ પડી છે, કેમ કે બંધ કરી દીધી છે બધી ગુજરાતની બધી બોર્ડરો બંધ થઈ ગયેલી છે. અને અત્યારે એમપી ની બોર્ડર બંધ થઈ ગયેલી છે. પણ તોયથી ભાઈ હે ને ત્યાં આરટીઓ ની ચેકપોસ્ટ ને એવું તો છે જ, ત્યાં બધા ડોક્યુમેન્ટ બતાવવા જવા પડે. ને એ રીતે તો ભાઈ સોરા સુપે તો ભાઈ હાલે જ છે ને, ભલે બોર્ડર બંધ થઈ ગઈ પણ બીજું તો બધું ચાલુ જ છે ભાઈ. હવે જાય છે અહીંથી એને ભાઈ ગુજરાત બોર્ડર તો પાર કરી દેવાય. અહીંથી એને ભાઈ એમપી ની બોર્ડર લગભગ પંદર કિલોમીટર આગળ છે બોર્ડર. ભાઈ જવા દઈએ આપણે ત્યાં ભાઈ કાગળિયા બધા કમ્પ્લીટ જ છે એટલે કઈ ઉપાધિ છે નહીં. નકર છે ને ભાઈ આ ભાઈ રાજસ્થાન વાળા એમપી નો ટેક્સ ને આ પરમિટ ને એવું બધું અહીંથી તમે કાઢી કઢાવી શકો. અને ભાઈ આપણે તો બધા કાગળિયા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, તો જવા દઈએ ડાયરેક્ટ આપણે. મિત્રો અત્યારે ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાઈ પેટ્રોલ બોર્ડરે. અને સામે છે ને ભાઈ દેખાય નહીં છે ભાઈ પેટ્રોલ બોર્ડર. તો અત્યારે તો કઈ કાંટા બાંટા ને એવું કઈ છે નહીં.
તો હવે આપણે જવાથી અહીંથી એને ઇન્દોર થાય છે એકસો ને સિત્તેર કિલોમીટર અને જામવા થાય છે પચીસ કિલોમીટર. બાકી તો મસ્ત મજાના ભાઈ ગુજરાતનો અહીંથી એને ભાઈ હદ એન્ડ થઈ જશે અને આપણે હવે એન્ટર થઈશું મધ્યપ્રદેશની અંદર. તો આ છે ને ભાઈ પેટ્રોલ બોર્ડર છે અને ગુજરાતની બધી જ એસટી બસ છે ને તો ભાઈ અહીંયા ઊભી રહી જાય છે. તો આપણે ત્યાં અહીંયા ને ભાઈ ચા પાણી પી લઈએ બોર્ડરે, પછી છે ને ભાઈ એન્ટર થાય મધ્યપ્રદેશની અંદર. હાવ લઈ લીધું પણ તો ખરા
આટલું થઈ ગયું.
આઠમાં વીસ જરા છે ભાઈ. તો મિત્રો આપણે હે સંજયભાઈ ત્યાં ભાઈ આવી ગયા છે પાણીની બોટલ ને એવું લઈને. ચા પાણી તો સંજયભાઈ કાંઈ લાવ્યા નહીં, ખાલી એના પૈસા હે ભાઈ છૂટા કરાવીને વી આવ્યા અને ખાલી પાણીની એક બોટલ લાવ્યા છે. અને હવે છે ને ભાઈ જઈએ આપણે બોર્ડરે, અહીંથી એન્ટ્રી લઈએ મધ્યપ્રદેશની અંદર. તો ભાઈ આપણે હે ને વ્લોગે ભાઈ બહુ લોંગ થઈ રહ્યા, તો એટલે હા ભાઈ અહીંયા આપણે એન્ડ કરી દઈએ. ફરી મળશું નવા વ્લોગ સાથે, નવા સ્ટેટ સાથે. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.